નમસ્કાર મિત્રો, ગુજરાત રાજ્યના પેન્શનરો અને કર્મચારીઓ માટે ખુશીના સમાચાર. હવે ગુજરાત રાજ્યના પેન્શનરો અને સરકારી કર્મચારીઓ માટે ખુશીનો સૂરજ ઉગતા સૌથી મોટો આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આજે સવારે સૌથી મોટી જાહેરાત થતાં પેન્શનરો અને સરકારી કર્મચારીઓમાં એક ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ગુજરાત રાજ્યના પેન્શનરો અને સરકારી કર્મચારીઓને નવા મોંઘવારી ભથ્થા એટલે કે 2026ના નવા મોંઘવારી ભથ્થા પ્રમાણે પેન્શન અને પગારમાં સૌથી મોટો વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે પેન્શન અને પગારમાં કેવી રીતે વધારો થશે તેની તમામ વાત મિત્રો આપણે આજે આ વિડીયો મારફતે કરવી છે. તો મિત્રો, તમને તમામ વાત વિગતવાર કરતાં પહેલાં એક નમ્ર વિનંતી છે કે તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન તરત જ મળી જાય. અને મિત્રો, વિડીયો ગમે તો લાઈક પણ કરી દેજો. તો મિત્રો, વિગતવાર વાત કરીએ તો કેન્દ્ર સરકારના લાખો કર્મચારીઓ અને પેન્શનરો માટે મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. 48 લાખથી વધુ કેન્દ્રીય કર્મચારીઓ અને 67 લાખથી વધુ પેન્શનરો આઠમા પગાર પંચની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. સાતમા પગાર પંચનો કાર્યકાળ 31 ડિસેમ્બર 2025ના રોજ સમાપ્ત થઈ ગયો છે. આઠમા પગાર પંચને લઈને સરકારે પગાર, પેન્શન અને ભથ્થા સંબંધિત સૂચનાઓ મેળવવાની પ્રક્રિયા શરૂ કરી છે મિત્રો. અને મિત્રો, ત્યારબાદ કર્મચારીઓને આશા છે કે નવા પગાર ધોરણો ટૂંક સમયમાં લાગુ કરવામાં આવશે અને વધેલો પગાર તેમના બેંક ખાતાઓમાં જોવા મળશે. દરમિયાન કેન્દ્ર સરકારે એક પરામર્શ પ્રક્રિયા શરૂ કરી છે અને પગાર, પેન્શન અને ભથ્થા સંબંધિત મુદ્દાઓ પર કર્મચારીઓ અને હિસ્સેદારો પાસેથી સૂચનાઓ માંગ્યા છે, જે કમિશનની ભલામણોને અંતિમ સ્વરૂપ આપવામાં મદદ કરશે મિત્રો. અને મિત્રો, ત્યારબાદ સરકારે ફીડબેક મંગાવ્યા તો તેમાં સરકારના આ પગલાંથી કર્મચારીઓમાં નવી આશાઓ જાગી છે. જાન્યુઆરી 2025માં આઠમા પગાર પંચની રચનાની જાહેરાત થયા બાદ નવેમ્બર 2025માં સત્તાવાર નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું હતું. આ પંચને પોતાની ભલામણો તૈયાર કરીને સરકારને સોંપવા માટે 18 મહિનાનો સમય આપવામાં આવ્યો છે. એવું માનવામાં આવે છે કે આયોગ મોંઘવારી, વર્તમાન પગાર માળખું, ફિટમેન્ટ ફેક્ટર અને પેન્શન સુધારણા જેવા મહત્વપૂર્ણ મુદ્દાઓ પર વિચાર કરશે. જો કમિશનની નિર્ધારિત સમયમર્યાદામાં પોતાનો અહેવાલ રજૂ કરે છે તો લાખો કર્મચારીઓ અને પેન્શનરોને પગાર અને પેન્શનમાં વધારાનો લાભ મળી શકે છે. હાલમાં વધારાની એટલે કે હાલમાં બધાની નજર કમિશનની ભલામણો ક્યારે આવશે અને સરકાર ક્યારે તેનો અમલ કરશે તેના પર ટકી છે મિત્રો. અને મિત્રો, ત્યારબાદ વાત કરીએ તો અત્યાર સુધી શું નવું અપડેટ આવ્યું છે? તો મિત્રો, હાલમાં લોકસભામાં પૂછાયેલા એક પ્રશ્નના જવાબમાં કેન્દ્રીય નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ આઠમા પગાર પંચ અંગે નવીનતમ માહિતી આપી હતી. તેમણે કહ્યું હતું કે સરકારે 3 નવેમ્બર 2025ના રોજ સત્તાવાર સૂચના બહાર પાડીને આઠમા પગાર પંચની રચનાની ઔપચારિક જાહેરાત કરી હતી. ઉપરાંત કમિશનને 18 મહિનાનો સમય આપવામાં આવ્યો છે, જેમાં તેણે કેન્દ્રીય કર્મચારીઓના પગાર, પેન્શન અને ભથ્થા અંગે સરકારને તેની ભલામણો સુપરત કરવી પડશે મિત્રો. અને મિત્રો, સરકારે આઠમા પગાર પંચ માટે એક સત્તાવાર ઓનલાઈન પ્લેટફોર્મ વેબસાઇટ પર શરૂ કરી છે, જ્યાં મંત્રીઓ, વિવિધ મંત્રાલયો અને વિભાગો, કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને અન્ય હિતકારો પાસેથી સૂચનાઓ મંગાવવામાં આવી રહ્યા છે. આ ડિજિટલ પ્લેટફોર્મનો ઉદ્દેશ્ય પરામર્શ પ્રક્રિયાને વધુ પારદર્શક અને વ્યાપક બનાવવાનો છે, જેથી પગાર માળખું, ફિટમેન્ટ ફેક્ટર, ભથ્થા અને પેન્શન સુધારા જેવા મુદ્દાઓ પર તમામ હિસ્સેદારોના મંતવ્યો સમાવી શકાય મિત્રો. હાલમાં કમિશનની સૂચના એકત્રિત કરવાની અને પ્રારંભિક અભ્યાસ હાથ ધરવાની પ્રક્રિયા છે. હવે કર્મચારીઓ અને પેન્શનરોની નજર કમિશન ક્યારે પોતાનો અહેવાલ તૈયાર કરે છે અને સરકાર ક્યારે તેનો અમલ કરવાનો નિર્ણય લેશે તેના પર ટકી રહેલી છે મિત્રો.